ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો વ્લોગ જોતા હોય ને મજામાં તો એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે છે ને સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે છે ને આપણે 4-5 દિવસથી વ્લોગ છે ને આવતા નહોતા. હવે એમાં છે ને કામ જ એવું હતું ને, કપાસ નીંદવાનું ને એવું બધું એવું આવી ગયું હતું ને, એટલે હે ને આપણે ટાઈમ જ નહોતો મળતો. હવે એમાં એવું હતું કે વરસાદ માન મને ખરાડ થઈ હતી, એક જ ધારો 15-20 દિવસ સુધી વર્યો ને એમાં ખડ એવું થઈ ગયું હતું અને ટાઈમ જ નહોતો મળતો. એટલે હે ને આ ટ્રેક્ટર ચલાવવાનું અને નીંદવાનું કપાસ ચાલુ હતું. એટલે હે ને આજ લગભગ 7-8 દિવસ થઈ ગયા વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. એટલે હે ને આપણે આજે 7-8 દિવસ પછી આપણે હે ને વ્લોગ ચાલુ કર્યો છે.
તો ફાઇનલી હે ને મિત્રો 10 વાગી ગયા છે અને 10 વાગે જો આપણે હે ને ચા મૂકી દીધો છે. ચામાં હે ને બહાર નથી થતી અને ચા એમના મૂકે છે, બે ઉભરા આવી ગયા છે અને આપણે હે ને ચા બનાવવા વી આવ્યા છે. ચા બનાવીને હે ને આપણે હે ને હવે ફરીને જાણું આપણે વાડુમાં વહેલું ફફોરવા. તો હે ને શું કે વહેલું ને ફફોરવી પડે, બપોરાનો ટાઈમ થતો જાય છે. તો આપણે હે ને બનાવવાનું છે આજે કંકોડાનું શાક. તો આપણે જવાનું છે વહેલુંમાં વાડું ફફોરવા. તો પહેલાં એમ થયું કે ચા બનાવતા જાવી, આ બાજુ ચા બની જાય અને થોડોક ચા આપણે પણ પીતા જાવી. ચા પીને પછી જઈએ એટલે ઉપાધિ નહીં. પછી આપણે શાકના રોટલા બનાવવાનું છે આજે અને બધું કામ છે, પણ હે ને પહેલાં તો આપણે કંકોડા વીણી અને પછી આવીને શાક રોટલા બનાવીને આપણે છે ને જવાનું દયણું દરવા. તો મારી હાહુએ કાલ હે ને દળણું તો કરી નાખ્યું હતું, પણ આજે હે ને આપણે ટેમ નહોતો આવ્યો. બે દી તૈયાર દળણું હે ને તો દરવાનો ટેમ ના આવ્યો. તો આપણે હે ને દળણું દરવા જવાનું છે બપોરાનું કરીને. દળણું દરીને પછી હે ને પાછું ઘરે આવીને માલ હાટું ખડ વાઢવા જવું પડશે. હું આપણે બે દી નવરા નતા ને એટલે માલ બહુ ભૂખ્યા રહે, કપા આપણે નીંદાઈ ગયો છે. તો હે ને હાલો આપણે ફટાફટ હે ને એવી ચા બનાવી નાખી, એક બાર કરી નાખીને તો બીજો ઉભરો આવી જાય ને એટલે આપણે ચા ઉતારી લેવી અને ફટાફટ ચા પીને આપણે વહી જવી ધંધે.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ઠેઠ છેલ્લે સુધી.
બપોરના 11, 11:30 જેવું થઈ ગયું છે અને જો આપણે ગવાર નીંદતા હતા તો ગવાર છે ને આ બાજુ એટલો બાકી મૂક્યો છે અને થોડા થોડા સા પોગાડ્યા છે, હજુ 2-3 હેરી આમે બાકી છે. અને આપણે હે ને તો હવે હે ને બપોરા માટે હે ને આપણે કંકોડા વીણવા વ્યાયા. જો આ બાજુ વેલું હે ને આ વેલુંમાં આપણે હે ને ફાફા મારવા વ્યાયા હેવી. હું કે કંકોડા દાવામાં જોઈએ આ વેલુંમાં, તો આપણે છે ને આ વેલુંમાં હે ને કંકોડા વીણવા આવ્યા હેવી. તો આપણે હે ને ફટાફટ હે ને પેલા કંકોડા માંડવી વીણવા, અમે બપોરાનો ટેમ થઈ જશે. તો જો આ બોયડી છે ને તો બોયડી માથે હોતન હે ને વેલ સડી ગઈ કંકોડાની. તો આ બાજુ હોતન જો અહીંયા બધી હે ને કંકોડાની જ વેલ છે અને તમને દેખાડું પણ જો હજુ તો અહીંયા આવડા આવડા કંકોડા થયા છે, અહીંયા હોતન છે જો.
એના નનકા નનકા કંકોડા થયા છે આવડા આવડા. તો આમાં તો આપણે શું આ રીતે આમ ગોતવા પડે ને, વેલું એક એક વેલ ફફરવી પડે ને તોય આપણને કંકોડા જડે. તો આપણે 4-5 વેલું છે ને તો બીજે ક્યાંય ગોતવા જવા પણ નથી, આપણે અહીંયા ગોત લેવી છે. અહીંયા ગોતવી કાંઈક આપણે આમ હામી વાડે વેલું છે ને અહીંયા ગોતવી. તો હાલો આપણે હે ને પહેલાં ફટાફટ કંકોડા ગોત લેવી, તો શાક બનાવતા થાવી. અને એમાંય 2-3 દી તો હે ને નવરા નહોતા ને, કપામાં ને કપામાં મથતા હતા અને ઘડીક આમાં ને ઘડીક આમાં ને એવું કામ કરતા હતા આપણે. તો હે ને હાલો પહેલાં કંકોડા ગોત લેવી ફટાફટ, એટલે હે ને શાક તો બનતું થાય. તો ફાઇનલી હે ને મિત્રો જો આપણે ખેતરમાં આવી ગયા. એ ખેતરમાં શું કે આપણે આ બાજુ તો સોરા છે અને સકરિયાના વેલા છે અને આ બાજુ આપણો કપા છે. જો તો આપણે હે ને કપામાં આંટો મારતા ઘરેથી નીકળી ગયા હતા ને કપામાં આંટો મારતા આવી કીધું. અને આજે 8 દીથી આપણે ચંપલ આ મુલકોની આઢળીને પડ્યા છે ને, તમે ચંપલ લેતા આવી અને એક આંટો મારતા આવી અને કપા જોતા આવી કેવો થયો છે. તો હવે તો કપા એવું લાગે છે કે પાણી માગતો હોય ને એવું. તો ખાતર તો આપણે પરમ દિવસ સાટા થયા ને તો ખાતર તો નાખી દીધું છે. તો આપણે હે ને હવે હાલો ફટાફટ હે ને ચંપલ લઈ આવી. ચંપલ લઈને આપણે હે ને બર્તન ભાંગવા જવાનું છે. પેલા શું કે આ વરસાદ છે જ્યારે આવે ઝાપટા આવી જાય છે, તો આપણે પેલા બર્તન ભાંગી આવીને તો એ એક તો ઉપાધિ ન રે બર્તનની. તો આપણે થઈને જાડા તો ઘણા છે પણ પાતરા નથી, તો આપણે પાતરા પણ બર્તન લેવા પડે ને. ચા તો ઝાજીદાન ચા જ બનાવવાનું થાય, એટલે ઘડીએ વળીએ ચૂલો ચામાં થરગાવવાનું થાય અને નકર રાંધવાનું તો બે ટાઈમ જ જોઈએ, બપોરે સવારે ને સાંજે. તો આપણે ચાની ઉપાધિ હોય, ઘડીક થઈને ચા બનાવો, ઘડીક થઈને ચા બનાવો, ચાની ઉપાધિ હોય એટલે આપણે હે ને બર્તન લેતા આવી. હામી વાડે આપણે બર્તન પડ્યા છે પણ એ વાડે છે ને કાંઈ દેખાય એવું જ નથી, એટલું અઘોસર થઈ ગયું છે ને. તો આપણે હે ને ઘર પાસેથી ને આપણે બર્તન લઈ લેવા છે. તો પહેલાં છે ને આપણે ચંપલ લેતા આવી. જો ચંપલ વગરના હે ને પગમાં કાંઈ નથી પહેર્યું, એમના મહેલા જવી જો ઉઘાડા પગે. હવે તો ઊનું એવું લાગે છે ને તો આપણે હે ને ફટાફટ પહેલાં ચંપલ ગોતી. હું કે દહક સામા રખડશું ને તોય તો ચંપલ જડશે, ખબર જ નથી ક્યાં કાઢ્યા ને. આજે 8 દી થઈ ગયા હશે તોય ચંપલની ન ખબર. તો હાલો આપણે પહેલાં હે ને ફટાફટ ચંપલ ગોતી આવી.
તો ફાઇનલી મિત્રો હે ને 5:30 થઈ ગયા છે અને અત્યારનું હે ને હું તમને વાતાવરણ બતાવી દઉં. જો આ બાજુ હે ને બધે હે ને વરસાદ આવે એવું થઈ ગયું. જો અત્યારે હે ને વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ થઈ ગયું. અને આ બાજુ હે ને ભૂરી જો ખડની ગાંહડી કરી અને આ બાજુ હે ને ભેંસો નાખી દીધું. તો હે ને વરસાદ ફૂલ હે ને આવે એવું થઈ ગયું છે. અને આ બાજુ હે ને જો આ ભૂરી ઊભી છે, ખડ લઈ લીધું છે અને ભેંસુને નાખી દીધું છે.
હું જોઉં કે વરસાદ ચારે આવશે એમ, ચારે કોઈ એવું થઈ ગયું છે ને તે અંધારું જ છે એવું, ક્યારે વરસાદ આવે વાટ જોરે છે હું વરસાદની.
આજ બપોરે થોડા થોડા છાંટા આવ્યા હતા, આવ્યા હતા નહીં?
અને મને તો કઈ ખબર જ નથી, બપોરે સુઈ ગઈ હતી એટલે નથી ખબર.
બપોરે થોડા થોડા છાંટા આવ્યા હતા, બહુ તો નહોતો આવ્યો. પણ અત્યારે છે ને જો આ બાજુ છે ને બધે થઈ ગયું એવું કારું એટલું થયું ને એમ થાય કે વરસાદ જ એવો આવશે.
હાલો તે ભેંસ દોવાનો ધુવાડો બુવાડો એ નહીં કરવો જોઈએ. 5, 5:30 થઈ ગયા, ભેંસ તો દોઈ લેવી જોઈશે.
હા, ફટાફટ ભેંસ દોઈ લે ને, જો આ વરસાદ આવશે ને તો હે ને આમ દોવાય નહીં દે એવું સેડું છે.
આ તો આમ ઉપર સડું વહી ગયું છે, આમથી કદાચ ઓલું અંધાર્યું ને એ આવે તો કઈ કહેતી નથી.
ચારે બાજુ જો, ચારે બાજુ છે ને વાદરા જેવા થઈ ગયા છે.
આ એક વાદળું દોઈ ગયું, હજુ મારે બર્તન ફાડવાના તો હે ને. પેલા ભેંસ દોઈ લેવી, પેલા ધુવાડો કરી નાખો, પછી ભેંસ દોઈ લો ને પછી બર્તન ફાડું થાય ને.
હાલે હા.
હાલો તો તમે હે ને ભેંસ આડું તમારે રહેવું પડશે ને આમથી.
હા,
તો મારે ઓલા ઘરે ખોર ભરવા જવું જોઈશે.
તો ફટાફટ ખોર ભરી હાલ તો ભેંસ દોઈ લઈ. 5:30 અમથાય થઈ ગયા, 6માં થોડીક વાર છે તો ફટાફટ ભેંસ દોઈ લઈ. તો મિત્રો, અમારી ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના વ્લોગમાં.